પાટણના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે અનોખું મામેરું જોવા મળ્યું, જ્યાં એક કન્યાના લગ્નમાં ઢોલ, નગારા અને ડીજેના તાલે આખું ગામ મામેરું ભરવા પહોંચ્યું. શિલ્પા નામની દીકરીના લગ્ન નક્કી થયા. પિયરમાં કોઈ હતું નહીં. પિતા કે ભાઈ પણ ન હોવાથી માતાને દીકરીના મામેરાની ચિંતા થઈ. માતાએ ગામના મંદિરમાં કંકુતરી મૂકી અને મામેરું ભરવા અરજ કરી. ભગવાને જાણે તેની અરજ સાંભળી હોય તેમ ગામના લોકોએ એકઠા થઈ શિલ્પાનું મામેરું ભરવાનું નક્કી કર્યું. તમામ સમાજના લોકોના સહયોગથી શિલ્પાનું સાડા સાત લાખ રૂપિયાનું મામેરું ભર્યું. ઢોલ, નગારા અને ડીજેના તાલે આખું ગામ મામેરામાં જોડાયું. આખા ગામને મામેરું લઈને આવતા જોઈ કન્યાની આંખો છલકાઈ આવી.
મારે મામા નથી, પણ મારા મમ્મી ખેતર પાડે તો કંકુતરી મૂકવા જતી, એટલે આખું ગામ મારા મામા બનીને મામેરું લઈને આવ્યા.
કેવો આનંદ, કેવી ખુશી છે?
બહુ ખુશી છે.
જ્યારે શિલ્પાની માતાએ ઉંદરા ગામે કંકોત્રી આપવાનું કહ્યું તો સાસરી પક્ષે મહેણું મારેલું કે તારા ગામમાં છે કોણ જે મામેરું લઈને આવશે? પણ ગામના બધા લોકોએ ભેગા થઈને મામેરું કરી આ મહેણું ભાંગ્યું. આખા ગામે પિયરવાળાનો રોલ નિભાવ્યો.
અમારા પિયરમાં કોઈ નહોતું, તે ખેતર પાડે કંકુતરી મેલી હતી, તે આખું ગામ કંકુતરી લઈને આવી પેલા મામેરામાં આવ્યું છે. આખા પરિવાર, આખો પરિવાર આવ્યા છે ઉંદરાનો.
કેવું લાગે છે તમને?
સરસ લાગ્યું છે, આખું ગામ પરિવાર આવે, સરસ જ લાગ્યું ને આખું આનંદ આનંદ લાગ્યો મને આખો.
તમારા પિયરમાં કોણ કોણ છે?
અમે બે બેની છીએ, ભાઈ અમારા નતા, આખો ઉંદરા ભાઈ બનીને આવ્યા બધા.
કેટલાનું મામેરું ભર્યું?
હા, સાત લાખ.
સાત લાખ, સાત લાખ.
સાત લાખ.
ક્યારેક એવા કિસ્સા જોવા મળે છે કે માનવતા મરી પરવારે છે, ત્યારે કેટલાક એવા પણ લોકો છે જેઓ ચારે તરફ માનવતા ફેલાવે છે. આ છે ગામડાની સંસ્કૃતિ, જ્યાં ગામના લોકો સુખ દુઃખમાં પરિવારના સભ્યોની જેમ એકબીજાની પડખે ઊભા રહે છે.
એ દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનો ઉંદરા ગામ ને ઉંદરા સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત લાખથી પણ વધારે આ દીકરીનું મામેરું ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું ઉંદરા ગામ ખેતરપાલ દાદાએ, ખેતરપાલ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાલ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મામેરું ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું.
આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કલાણામાં છે. આ ભાઈ તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા આપવા જવું છે, એને કોઈક જેઠાણી છે, એને કીધું તારે કોણ ઉંદરા છે જવું છે, તને એ શું કોણ મામેરું લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું, ભાઈ ઉંદરા આવી દાદાના મંદિરે જઈ અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ મારે આવું થયું છે, આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો પચીસ રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં મળે, ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા વગડે પધારજો. આ ભાઈઓએ મીડિયા દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં મેં ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેળું આવ્યું ભાગવું છે. આજથી આશરે સો વર્ષ પહેલા નાયતામાં મેળું ભાગ્યું હતું, મારા ડોહે આવું મેળું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. આમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે પાછા શક્તિ પણ ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને હમણાં અત્યારે હાલ ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળો મારાથી ના સહન થયું, તારા મારા આખું ગામ આવી જુઓ.